પ્રમુખ શ્રી વિરમગામ નગરપાલિકા શ્રીમતી કામિનીબેન મુનસરા, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આપ સૌને વિનંતી કરીએ.
दीप जलाए श्रद्धा के हम, आरती है सद्भावना। प्रभु का ये परिवार है, आपका ये घर बार है, शोभा अपरंपार है।
ગડગડાટ હોવો જોઈએ. ત્યારબાદ વિનંતી કરીએ શ્રી, એકવાર ખૂબ બધી તાળીઓ સાથે આપણે સર્વે આ સ્વાગતને વધાવીશું. માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબનું સ્વાગત, સત્કાર, અભિવાદન કરી રહ્યા છે. આપણે સૌ સાથે મળીને સાહેબ શ્રી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારો ગડગડાટ હોવો જોઈએ માન્ય મંત્રીશ્રીના સ્વાગત, સત્કાર, અભિવાદનમાં. ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. શ્રી વિરમગામ શ્રી જય બારોટ સર, શ્રી આ સ્વાગતને વધાવીએ. ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. માન્ય હાર્દિકભાઈ, જિલ્લા ભાજપ શ્રી હર્ષદગીરી ગોસાઈ સાહેબનું ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે સાહેબના સ્વાગતને ઉઘાડ કરીએ છીએ. ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ફાટક મુક્ત અભિગમ અંતર્ગત સહભાગીદારીની યોજનાથી આ રેલવે ઓવરબ્રિજ નિર્માણ પામ્યો છે. એકવાર જોરદાર તાળીઓ સાથે આપણે આ દીપ પ્રજ્વલનને વધાવીએ. સાથે મળીને દીપ જ્યોતિની સાક્ષીએ આપણે સૌ વિકાસની
આવવાની આપણે કલ્પના કરતા હોઈએ, એટલે જે છેવાડાનો માનવી છે, ખેત મજૂર છે, રેલી લારી ગલ્લા રેકડી ચલાવવાવાળો માણસ છે, એને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારે આપેલી યોજનાઓ જ્યાં બાકી હોય ત્યાં પહોંચાડવાનો પૂરો પરિસર આ અધિકારી શ્રી
માન્ય ધારાસભ્યશ્રીને પણ અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. અને હવે કાર્યક્રમના
ये आंगन ये द्वारे, सूरज सितारे, कहता ये संसार है। ओ जनों का स्वागत बारंबार है। ओ परम पिता के प्रियजनों का स्वागत।
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના મંત્રી અને અમદાવાદ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે આજે માંડલ દસાડા વિરમગામ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો એટલે કે સચાણા કાયલા ઓગણ રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ વિરમગામ શહેરને અને તાલુકાને ખાસ પ્રમુખ બે ભેટ મળી છે, એ બદલ હું રાજ્ય સરકારનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનાર દિવસમાં વિકાસની ગતિ વિરમગામમાં ખૂબ તેજીથી આગળ વધે એવી રાજ્ય સરકારના નેતૃત્વમાં અમે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ. આજે વિરમગામ શહેરની જનતાને ખૂબ મોટો લાભ મળ્યો છે. આવનાર દિવસમાં પણ રાજ્ય સરકારના નેતૃત્વમાં આવા વિશેષ લાભો મળતા રહેશે.